શ્રી નારાયણધામ તાજપુરા ખાતે દેવદિવાળીના પર્વને લઈ ભવ્ય અન્નકૂટ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં નારાયણ ભક્તો દર્શનનો લાભ લેવા ઉમટ્યા હતા. પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાની પાવન ઘરાના મહાન સંત શ્રી બ્રહ્મલીન પરમ પૂજ્ય શ્રી નારાયણ બાપુની શ્રી નારાયણ ધામ ખાતે દેવ દિવાળીએ યોજાયેલ ભવ્ય અન્નકૂટના દર્શનનો અનેરો મહિમા અને ભારે શ્રદ્ધાભાવ. પરમ પૂજ્ય સંત શ્રી બ્રહ્મલીન નારાયણ બાપુના લાખો અનુયાયી નારાયણ ભક્તો હોવાને લઈને આજે યોજાયેલા ભવ્ય અન્નકૂટના દર્શનનો નારાયણ ભક્તો માટે વહેલી સવારથી આરંભ કરવામાં આવતા શ્રી નારાયણ ધામ તાજપુરા ખાતે વહેલી સવારથી જ અન્નકૂટના દર્શન કરવા માટે લાંબી લાંબી કતારો નારાયણ ભક્તોની જામી હતી અને શિસ્તબદ્ધ કતારમાં ઊભા રહી ક્રમાનુસાર વારાફરતી સવારથી બપોર સુધીમાં 1 લાખથી પણ વધુ નારાયણ ભક્તોએ ભવ્ય અન્નકૂટના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. જેમાં આજના અન્નકૂટના દર્શનમાં નારાયણ ભક્તો સહિત સમગ્ર ગુજરાત તેમજ મહારાષ્ટ્ર તેમજ અન્ય રાજ્યો સહિત અન્ય વિસ્તારોમાંથી પણ મોટી સંખ્યામાં અનેક ભક્તો પણ અન્નકૂટના દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. જેમાં શ્રીનારાયણ ભક્તો આજે દેવદિવાળીના પર્વને અનુલક્ષીને અન્નકૂટના દર્શન કરવાનો લહાવો લેવા સહિત પરમ પૂજ્ય શ્રી બ્રહ્મલીન નારાયણ બાપુની સમાધિ ખાતે શીશ ઝુકાવી દર્શન કરી ધન્યતા અનુભવી હતી. જેમાં તાજપુરા નારાયણ ધામ ખાતે 1 લાખ ઉપરાંત નારાયણ ભક્તો ઉમટી પડતા હાલોલ રૂરલ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર કે એ ચૌધરીની આગેવાની હેઠળ રૂરલ પોલીસની ટીમ દ્વારા ઠેર ઠેર ચુસ્ત બંદોબસ્ત ગોઠવી સમગ્ર તાજપુરા ખાતે સુરક્ષા, સલામતી અને કાયદો વ્યવસ્થાની જાળવણી તેમજ ટ્રાફિક વ્યવસ્થાની જાળવણી સહિતની તમામ બંદોબસ્તની કામગીરી સતત ખડે પગે ઊભા રહી બજાવવામાં આવી હતી. શ્રી નારાયણધામ તાજપુરા ખાતે આજે દેવદિવાળીના પર્વને અનુલક્ષીને યોજાયેલા ભવ્ય અન્નકૂટના દર્શન કરવા પધારેલા 1 લાખ ઉપરાંત માઈ ભક્તોના માટે દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી નારાયણ આરોગ્યધામ અન્નપૂર્ણા ટ્રસ્ટ દ્વારા આંબાવાડિયા ખાતે મહાપ્રસાદીનું પણ ભવ્ય આયોજન કરાયું હતું. હાલોલ બ્યુરો ચીફ જસ્મીન શાહ, હાલોલ.
નીચે ના પડી જાય.
કઢાઈ લઈશું.